લોકસભાની ચૂંટણી અંતર્ગત વિવિધ રાજ્યોમાં તબક્કાવાર મતદાન પ્રક્રિયા યોજવામાં આવી રહી છે. Gujarat ના Narmada જિલ્લાને અડીને આવેલું મહારાષ્ટ્ર રાજ્યનું અનોખું મતદાન મથક છે, જ્યાં Narmada જિલ્લામાં વસવાટ કરતા કેટલાક લોકો મહારાષ્ટ્રમાં આવતા આ મતદાન મથકે મતદાન કરે છે. આ વિશે વધુ વાત કરીશું નિર્માણ ન્યૂઝના મારા વિશેષ અહેવાલમાં.
મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર લોકસભાના અક્કલકુવા વિધાનસભાનું આ મણીબેલી ગામ છે કે જે ટાપુમાં ફેરવાયેલું છે. સરદાર સરોવર Narmada બંધના પાણીમાં વચ્ચે આવેલું આ ગામ, જે મહારાષ્ટ્ર રાજ્યનું ગામ છે, છતાંય ગ્રામજનોનો તમામ વ્યવહાર Gujarat ના કેવડિયા સાથે ચાલતો હોય છે. આ મણીબેલી ગામના ઘણા મતદારો Gujarat ના Narmada જિલ્લામાં વસવાટ કરી રહ્યા છે, ત્યારે આ મણીબેલી મતદાન મથક ખાતે મતદારો મત આપવા બોટ માર્ગે જઈ રહ્યા છે.
મહારાષ્ટ્રમાં આજે ચોથા તબક્કાનું મતદાન પ્રક્રિયા ચાલુ છે, ત્યારે Narmada ડેમના કેચમેન્ટ વિસ્તારના ઉપરવાસમાં, એટલે કે Narmada ડેમના ઉપરવાસમાં જ્યાં મહારાષ્ટ્રનો જે એક ભાગ છે ત્યાં મણીબેલી ગામ અને ઘણા એવા ગામો આવેલા છે કે જેનો મુખ્ય માર્ગ Narmada જિલ્લામાંથી પસાર થાય છે ને તે પણ નદીના માર્ગેથી, અને ત્યાંના ઘણા વસતા જે વોટરો છે તેઓ હાલ કહી શકાય કે મતદાન કરવા ત્યાં જઈ રહ્યા છે અને તે પણ નાવડીમાં બેસીને, બોટમાં બેસીને. આપણી સાથે મતદારો છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે ક્યાંથી છો અને હાલ તમે મતદાન કરવા ક્યાં જઈ રહ્યા છો?
નવગામથી છું ને મતદાન કરવા માણીબેલી જઉં.
એટલે તમે આ મતદાન કરવા દર વખતે જે જાઓ છો, તમારો માર્ગ બીજો કોઈ માર્ગ છે કે આ એક જ માર્ગ છે?
ના, એક જ માર્ગ, બીજો કોઈ નથી.
અને તમે બીજા મતદારોને શું સલાહ આપશો? કેમ કે બીજા બધા ઘણા રસ્તે લોકો મતદાન કરવા જતા હોય છે, તમે નદીના માર્ગે હાલ મતદાન કરવા જઈ રહ્યા છો, શું સંદેશો આપશો?
મતદાન કરવું જોઈએ બધાને.
બિલકુલ, હાલ કહી શકાય કે જ્યાં મતદારો છે એ નદીના માર્ગે 2 કલાકની મુસાફરી બાદ પોતાના મતદાન મથક પર પહોંચતા હોય છે અને ત્યાં જઈને અચૂક મતદાન કરતા હોય છે અને તેઓ હાલ સંદેશો આપી રહ્યા છે કે સૌ કોઈએ મતદાન કરવું જોઈએ. અને હાલ Narmada ડેમના ઉપરવાસમાં, એટલે કે મહારાષ્ટ્રમાં જે મતદાન પ્રક્રિયા ચાલુ છે, જ્યાં કહી શકાય કે મણીબેલી ગામમાં હાલ મતદારો નદીના માર્ગે પહોંચી રહ્યા છે.
આ મણીબેલી ગામ મતદાન કેન્દ્રમાં 611 મતદારો છે. આજુબાજુના અન્ય વસાહતોમાંથી 4થી 5 કિલોમીટર દૂરથી બોટમાં બેસીને લોકો મતદાન કરવા જતા હોય છે. આ ગામોમાં નથી કોઈ નેતા ચૂંટણી પ્રચારમાં જતા કે નથી કોઈ જાગૃતિના કાર્યક્રમો ચાલતા, છતાં પણ આ મણીબેલી ગામમાં મતદાન 50% કરતાં વધુ નોંધાય છે. લોકો લોકશાહીને જીવંત રાખવા ઉત્સાહપૂર્વક મતદાન કરતા હોય છે.
ये मतदान केंद्र एक नंबर का है, मणिबेली गांव में है, तालुका अक्कलकुवा, जिला नंदुरबार। और 7-8 पाड़े हैं यहाँ से, और 7-8 पाड़े में से लोग पैदल और कई लोग गाड़ी से आते हैं, कोई लोग नाव में आते हैं, कोई बार्ज में। प्रशासन और डैम साइड से बार्ज में बैठ के आते हैं। लोगों का उत्साह बहुत अच्छा है और लोग यहाँ पे सुबह से रंग लगा के मतदान कर रहे हैं और मतदान अच्छा चल रहा है।
આ માટનું ગામ અને પેલું ગામ એટલે એક નંબરનું બૂથ છે, એટલે એક નંબર બૂથ એટલે આ માટનું પેલું અને છેલ્લું ગામ અમારે, એટલે અમે દૂર દૂરથી મતદાન કરવા આવ્યા છે. મતદાન કરવા માટે અમે નાવડી બેસવા આવવું પડે બસ. એટલે કઈ રીતે અમે નાવમાં બેઠીને આવીએ છીએ. નાવમાં પેલું નાવું ખરું ને, એમાં દૂર દૂર આવે. મારું ઘર 2 કિલોમીટર અંતર છે, એટલે પાણી સિવાય અહીંયા આવતું નહીં, નાવમાં સિવાય નાવમાં જ આવવું પડે એમ. સામાન લેવા માટે અમે Gujarat ના કેવડા કોલોની.
મહારાષ્ટ્ર રાજ્ય પ્રશાસનને આ ચૂંટણી પ્રક્રિયા માટે Narmada જિલ્લામાંથી પસાર થઈ Narmada ડેમના ઉપરવાસમાં બોટ મારફતે જ જવું પડતું હોય છે. આ એકમાત્ર રસ્તો હોવાથી મહારાષ્ટ્ર રાજ્યમાં યોજાતી તમામ ચૂંટણી વખતે Gujarat ના Narmada જિલ્લા પ્રશાસનનો પણ સહયોગ લેવાતો હોય છે. આટલી કાળઝાળ ગરમી વચ્ચે 2 કલાકની બોટની મુસાફરી બાદ પહાડો ચડીને પણ મતદારો અચૂક મતદાન કરતા હોય છે.
લોકસભા 2024ની ચૂંટણીનું ચોથા તબક્કાનું મતદાન હાલ મહારાષ્ટ્ર રાજ્યમાં યોજાઈ રહ્યું છે. હાલ તમને સૌ પ્રથમ તો હું દ્રશ્ય બતાવીશ કે આ જે દ્રશ્ય છે એ મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર જિલ્લાના મણીબેલી ગામનો છે. આ મણીબેલી ગામ કે જે કહી શકાય કે Narmada ડેમના કેચમેન્ટ વિસ્તારમાં એટલે કે ઉપરવાસના વિસ્તારમાં આવેલું ગામ છે અને ત્યાં જવા માટે મતદારોએ ખાસ કરીને નદીના માર્ગે જવું પડતું હોય છે અને નાવડીમાં બેસીને તેઓ મતદાન કરવા આવી રહ્યા છે. ખાસ કરીને લોકશાહીને જીવિત રાખવા માટે આ મતદારો હાલ આ મતદાન કરવા આવી રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે મણીબેલી ગામ છે, આ મણીબેલી ગામમાં ખાસ કરીને પતરાનો જે શેડ છે, આ એક શાળા છે અને ત્યાં કહી શકાય કે કાયદો અને વ્યવસ્થાની પૂરેપૂરું ધ્યાન રાખીને હાલ મતદાન થઈ રહ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં હાલ મતદાન થઈ રહ્યું છે અને મહારાષ્ટ્ર પોલીસ પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે. ખાસ કરીને મતદારોમાં કહી શકાય કે મોટાભાગની મહિલાઓ પણ જોવા મળી રહી છે અને લોકશાહીને જીવિત રાખવી મતદાન કેટલું જરૂરી છે તે હાલ કહી શકાય કે જે આ મણીબેલીના જે મતદારો છે તેઓની પાસેથી જાણવા મળે છે. અને હાલ Narmada ડેમમાંથી કહી શકાય કે જેને તેનો કેચમેન્ટ વિસ્તાર છે, આ કેચમેન્ટ વિસ્તારમાં નદી માર્ગે તેઓ મતદાન કરવા આવી રહ્યા છે. ખૂબ ઊંચું તાપમાન છે, ગરમીનો પારો પણ ખૂબ વધી રહ્યો છે, તેમ છતાંય તેઓએ પોતાનું મતદાન કર્યું છે અને હાલ તેઓ અહીં મતદાન કરવા મોટી સંખ્યામાં ઉમટ્યા છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.
Banaskantha જિલ્લાના ડીસા શહેરમાં એક ઇલેક્ટ્રિક મોપેડની બેટરી બ્લાસ્ટ